નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો આપણે સવારે ભાગ વનમાં વાત કરી હતી. મિત્રો, જીરાની આવક 6,500 ગુણીની નોંધાયેલી છે. છાપરા નંબર 5 અને 6, 6 તો ફૂલ ભરાઈ ગયું છે અને છાપરા નંબર મિત્રો 5 ફૂલ ભરાવા આવી ગયું છે. અને મિત્રો આજે હતી આ શનિવારની પડતર આવક હતી, 3500 ગુણી આસપાસની પડતર આવક જોવા મળી હતી. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો ચા પાણીના બ્રેક પછી અત્યારે રસિકભાઈ આવી ગયા છે ડુંગળીની હરાજીનું કામકાજ કમ્પ્લીટ કરીને. જોઈ શકો છો મિત્રો, હરાજીનું કામકાજ પિલો નંબર મિત્રો 29થી લઈને 44 સુધી કમ્પ્લીટ થયા બાદ મિત્રો ચા પાણીનો બ્રેક હતો. અત્યારે મિત્રો બ્રેક પછી જાણી લઈએ કે કેવા ભાવ રહેલા છે. ધવલભાઈ મિત્રો કામ પૂરું થઈ ગયું છે, રસિકભાઈ આવી ગયા છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. વેપારી ભાઈઓ હાલે આવે છે મિત્રો, તેની વાટ છે વેપારી ભાઈઓની. વેપારી ભાઈઓ પહોંચી જાય એટલે હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો ભાગ 2ના ભાવ જોવા માટે.
25, 50, 56, 25, 58, 58, 59, 59, 25, 59, 50, હાલ 59, 50, હા, 75, આ 6000, હાલ 6000,
58, 58. માટે રાજુભાઈ લઈ લેજે. ના ના, હાલ મક્કલ નહીં મળે. આ તો હજી કોઈ છે નહીં એટલે.
6025, 6001 રૂપિયા લગભગ વેકરિયા.
તું હાચો
વેકરિયા, વેકરિયા.
6001 સુપર કરિયાણું, એક ધારો દાણો છે. 6001 ભાવ જો છે. જોઈ શકો લીલો દાણો છે એક કે ક્યાંક પણ મિત્રો એક ધારો દાણો જોવા મળી રહ્યો છે.
6000 હવાવાળાના, 6025, હવાવાળાના 61, 61, 6076 રૂપિયા લાગ્યા.
6076માં નવું માટે આમાં કોઈ નહીં કે મીરા લે.
6076 નવું જીરું એક સરખા દાણા સાથે છે મિત્રો. હવા છે પણ એક સરખો દાણો. 6076 મિત્રો હવાવાળું જીરું હો. જો ક્વોલિટી એક સરખો દાણો છે. આ તમે જીરું લઈને આવેલા છો, તમે શું છો, ડ્રાઈવર છો?
હા, હું ગાડીનો ડ્રાઈવર છું.
ગાડીનો ડ્રાઈવર છે ને ખેડૂત ક્યાં છે?
ખેડૂત અટાણે એના લગ્ન છે એના ભાઈઓમાં, એટલે એ લગ્નમાં છે. મને કે તમે વેચતા આવી ગયો.
બરોબર. શું ભાવ આવેલો આનો?
આનો એટલે 6076 રૂપિયા આવેલો છે.
6076.
હા.
6076 ભાવ આવેલો છે. ઓકે. 6026 સુપર જીરું, કરિયાણો દાણો, એક સરખો દાણો, લીલો દાણો છે, મિક્સમાં એક સરખો દાણો છે. 6026. કોનું છે આ?
55, 75, 75, 56, 56, 56 થયા. આ 25, 5601માં લખ જતા.
5601, 5601 ભાવ થયો છે મિત્રો. જાડા દાણાવાળું જીરું છે, માઇનર વાસણ. હા, બજાર ટકેલું છે.
બધા ટકેલું છે.
ક્વોલિટી માલના 6000.
54, 54, 25, 5601માં રામ લઈ.
5401 નવું જીરું હવા સાથે.
54, 54, 25, 54, 50, 5426 રૂપિયામાં લખી આશા.
5426 નવું જીરું સેમી સુપર વધારે કસ્તર સાથે.
54માં 54, 54, 25, 25, 50, 75, 55, 55, 25, 55, 25, 50, 55, 50, 5526 રૂપિયામાં અમૂલ કરો.
5526 નવું જીરું સેમી સુપર.
55, 55,
હાલો માલ હારો, હાલો ચોખ્ખો માલ.
55, 55, 55, 5500 રૂપિયામાં લખી.
લખો લખો 55 હાલો. છ નંબર 9 કરી નાખો. આ વિનુભાઈ ભેગું છે તો ખાલી
5500 પૂરા નવું જીરું વધારે હવાવાળું.
55, 25, 50, 75, 57, 57, 25, 50, 57, 50, 50, 75, 58, 58, 58, 25, 50, 58, 50, 75, 59, 59, 25, 50, 6000, 6000, 5876, 59 ને 76માં લખજે.
હવે પૂરું થઈ ગયું, છોડાવો. દ્યો દ્યો. આ તો 6000. હા, મીરા મીરા કરી નાખો.
5976, 5976 નવું જીરું સુપર દાણા સાથે એક સરખો દાણો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, જે રનિંગ બજાર છે તે મિત્રો 5400 રૂપિયાથી 5600નું રનિંગ બજાર છે અને જે કરિયાણું જીરું છે તેના 6000 રૂપિયાથી લઈને 6500 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. જે કરિયાણા ક્વોલિટીના બજાર તો મિત્રો ટકેલું જોવા મળી રહ્યું છે.